વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે આપણા પ્રશ્નપત્રના માળખાની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે નવી પરીક્ષા પદ્ધતિ મુજબ, તો એની અંદર આજે આપણે ધોરણ અગિયાર સંસ્કૃત વિષયની અંદર વાર્ષિક પરીક્ષાની બ્લુપ્રિન્ટની સમજ મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે આવનારી વાર્ષિક પરીક્ષાના મોસ્ટ આઈએમપી મોડલ પેપરો, વિભાગ વાઇઝ આઈએમપી બધું જ તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે, જે તમને વાર્ષિક પરીક્ષાની અંદર સો ટકા લાભ કરાવશે. માટે કરીને ચેનલ સાથે ના જોડાયા હોય તો જોડાઈ જજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તે પણ માહિતી મેળવી શકે. તો સમય આપણો ત્રણ કલાકનો રહેવાનો છે અને ગુણભાર આપણો એંસી માર્ક્સનો રહેવાનો છે. તો સૌપ્રથમ તો જોઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે. તો જોઈએ ચેપ્ટર નંબર એક જે છે કે વેદામૃતમ, એમાંથી ચાર માર્ક્સનું. બીજો છે કે વિના વૃક્ષ ગુહ શૂન્યમ, તો એની અંદરથી બે માર્ક્સનું. ત્રીજું ચેપ્ટર છે એની અંદરથી ત્રણ માર્ક્સનું. ચોથું ચેપ્ટર છે એની અંદરથી ચાર માર્ક્સનું. પાંચમું જે છે એની અંદરથી બે માર્ક્સનું. છઠ્ઠું ચેપ્ટર જે છે એની અંદર પણ બે માર્ક્સનું. સાતમું ચેપ્ટર છે એની અંદર ચાર માર્ક્સનું. આઠમું ચેપ્ટર છે એની અંદર વિદ્યાર્થી મિત્રો બે માર્ક્સનું. નવમું ચેપ્ટર છે એની અંદર ચાર માર્ક્સનું. અગિયારમું ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો એની અંદર તમને બે માર્ક્સનું પૂછાશે. બારમું ચેપ્ટર જે છે એની અંદર બે માર્ક્સનું. તેરમું ચેપ્ટર જે છે એની અંદર પણ બે માર્ક્સનું. ચૌદમું ચેપ્ટર જે છે એની અંદર ત્રણ માર્ક્સનું પૂછાશે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારના સંસ્કૃત વિષય સિવાયના બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટના વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને જોવા મળી જશે. તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ખાસ તો ધોરણ અગિયારના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાની તમામે તમામ માહિતીઓ ત્યાં જોવા મળી જશે. પંદરમું ચેપ્ટર જોઈએ એની અંદર ચાર માર્ક્સનું. સોળમું ચેપ્ટર એની અંદર ત્રણ માર્ક્સ. સત્તરમું ચેપ્ટર એ પણ ત્રણ માર્ક્સનું પૂછાય છે. પછી જોઈએ અઢાર અને ઓગણીસ એ ચાર માર્ક્સનું. વીસમું ચેપ્ટર ત્રણ માર્ક્સનું. એકવીસમું મિત્રો ન્યાય છે, વ્યાકરણ વિભાગ આવ્યો હવે, ન્યાય બે માર્ક્સના પૂછાશે. છંદ અને અલંકાર એ પણ બે માર્ક્સના પૂછાશે. પછી છે સંસ્કૃત સાહિત્યનો ઇતિહાસ એ મિત્રો આઠ માર્ક્સની અંદર પૂછાશે. પછી ચોવીસમાં છે કે શાસ્ત્રીય કૃતિઓ એ ચાર માર્ક્સની અંદર ને અપઠિત એ પણ ચાર માર્ક્સની અંદર. કુલ આપણા થયા એંસી માર્ક્સ. તો હવે આપણે નેક્સ્ટ વિભાગ વાઇઝ જોઈએ કે કયા વિભાગમાં શું શું પૂછાશે અને કેટલા માર્ક્સનું પૂછાશે. તો જોઈએ વિભાગ એ. વિભાગ એ આપણો ટોટલ સોળ માર્ક્સનો રહેવાનો છે. એમાં પ્રશ્ન નંબર એકથી ત્રણ જોઈએ તો પદખંડોનો માતૃભાષામાં અનુવાદ કરો. તમને ત્રણ આપેલા હશે, એમાંથી કોઈ પણ બેના અનુવાદ કરવાનો છે, પ્રત્યેકનો ચાર ગુણ. તમને પેરેગ્રાફ આપેલો હશે એનું આપણે અનુવાદ કરવાનું છે, આઠ માર્ક્સનું પૂછાશે તમને. ચોથો જોઈએ તો તમને વિવરણાત્મક નોંધ પૂછાય છે, એ મિત્રો બે નોંધ આપેલી છે, એમાંથી કોઈ પણ એક તમારે સાચી નોંધ લખવાની છે, એના છે બે માર્ક્સ. પાંચમો જોઈએ તો એમાં મિત્રો તમને શ્લોક પૂર્તિ પૂછાય છે, બે બે શ્લોક પૂર્તિ આપેલી હશે, એમાંથી તમારે કોઈ પણ એક સાચી શ્લોક પૂર્તિ કરવાની છે, એ પણ બે માર્ક્સની. પછી જોઈએ કે આઠથી નવ, તો નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધી સાચો જવાબ લખવાનો છે. વિકલ્પ પૂછાશે એક માર્ક્સના, એ મિત્રો ટોટલ ચાર પૂછાશે, ચાર માર્ક્સના જોઈ શકો છો તમે. વિભાગ એ આપણો સોળ માર્ક્સનો થયો. હવે વિભાગ બી જોઈએ તો વિભાગ બીની અંદર તમને ગદખંડોનો માતૃભાષામાં અનુવાદ પૂછાશે, જોઈ શકો છો ત્રણ પૂછાશે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાની છે, એ છે આઠ માર્ક્સની અંદર. તો મિત્રો અમે આઈએમપી શ્લોક પૂર્તિ, આઈએમપી અનુવાદ બધું જ તમને આપીશું, જે પરીક્ષાની અંદર પૂછાવાના પૂરેપૂરા ચાન્સ રહેલા છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે જેવો વિડીયો આવે એવો વિડીયો તમે જોઈ સારા માર્ક્સ લાવી શકો. તેરમો જોઈએ કે વિવરણાત્મક નોંધ લખો, બે પૂછાશે, એક લખવાની છે બે માર્ક્સની. પછી છે કે રિક્ત સ્થાનોની પૂર્તિ કરો, એ મિત્રો તમને બે પૂછાશે બે માર્ક્સની. પછી છે સોળથી ઓગણીસ વિકલ્પ પૂછાશે ચાર, ચાર માર્ક્સના. હવે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વીસમો વિભાગ સી જોઈએ તો ગદખંડો વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાર પ્રશ્નો આપેલા હશે, ચાર પ્રશ્નોના તમારે સાચા જવાબો ફકરામાંથી શોધીને આપવાના હશે, એના ચાર માર્ક્સ. પછી છે કે સમીક્ષાત્મક નોંધ લખો, કોઈ પણ બે લખવાની છે સમીક્ષાત્મક નોંધ, એ મિત્રો છ માર્ક્સના, ત્રણ આપેલી છે તમને. પછી જોઈએ ચોવીસથી પચીસ સસંદર્ભ લખવાનો છે, કોઈ પણ એક, એ તમને ત્રણ માર્ક્સની અંદર પૂછાશે. પછી વાક્ય કોણ બોલે છે એ આપણે લખવાનું છે, બે વાક્ય પૂછાશે, બે ગુણ છે એના. વિભાગ સી આપણો થયો ટોટલ પંદર માર્ક્સનો. હવે વિભાગ ડી જોઈએ તેમાં અઠ્યાવીસમાં છે કે ગદખંડ વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપો, એની અંદર પણ ચાર પ્રશ્ન પૂછાશે, ચાર પ્રશ્નના સાચા જવાબ આપશો એટલે તમને ચાર ગુણ મળશે. ઓગણત્રીસથી બત્રીસ ગુજરાતી પ્રશ્નોના જવાબ આપો, તો આપણે પ્રશ્નો ગુજરાતીમાં આપેલા છે એના જવાબ પણ ગુજરાતીમાં આપવાના છે. એમાં પણ મિત્રો પ્રત્યેકના બે ગુણ છે એટલે ટોટલ થયા છ ગુણ. પછી તમને અર્થ વિસ્તાર પૂછાશે બે, એમાંથી કોઈ પણ એક લખવાનો ત્રણ ગુણનો. પછી છે કે રિક્ત સ્થાનોની પૂર્તિ કરો, ખાલી જગ્યા પૂરવાની છે, એ પણ બે માર્ક્સની અંદર પૂછાશે. પછી છે કે શ્લોકાંશો જોડો, એટલે કે શ્લોક પૂર સોરી શ્લોકાંશો જોડો એટલે કે સામે જોડકા આપેલા હશે, એમાં આપણે શ્લોક સામે સામે જોડવાના છે, એ પણ પૂછાશે બે માર્ક્સની અંદર, બે શ્લોક પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ રહેશે. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ આપણો, વિભાગ ઈ છે આપણો સોળ માર્ક્સનો. એમાં અડત્રીસથી ચાળીસ જોઈએ તો પરિચયાત્મક નોંધ લખો, કોઈ પણ બે છ માર્ક્સની પૂછાય છે. પછી છે કે એકતાળીસથી બેતાળીસ છંદ અલંકાર સમજાવો, કોઈ પણ એક છંદ અથવા અલંકાર, એ બે માર્ક્સના પૂછાય છે. પછી લાસ્ટ તમને આઠ વિકલ્પો પૂછાશે, સંસ્કૃત સાહિત્યના ઇતિહાસમાંથી પ્રત્યેકનો એક ગુણ, તો વિભાગ ઈ પણ આપણો થયો સોળ માર્ક્સનો. માટે આપણું વિભાગ એ, બી, સી, ડી અને ઈ મળીને ટોટલ એંસી માર્ક્સનું પ્રશ્નપત્ર થશે. તો આપણે નેક્સ્ટ આઈએમપી પણ પ્રશ્નપત્ર આપીશું. અને મિત્રો, વધુમાં બોર્ડ દ્વારા જે નમૂનાનું પ્રશ્નપત્ર આપેલ છે, આ પ્રશ્નપત્ર પણ અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. જો તમારે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન મેળવવું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે વહેલામાં વહેલી તકે તમારા માટે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.